હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ પૌષ્ટિક એવી મગની વેજીટેબલ ઇડલી. તો આ મગની વેજીટેબલ ઇડલી બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલા મગ લીધેલા છે, જેને 2-3 પાણીથી ધોઈ અને આવી રીતે 2થી 3 કલાક, સોરી, 4થી 5 કલાક જેટલા એને પલાળી રાખેલા છે. અને મેં અહીંયા 2 વાટકી જેટલી સોજી લીધેલી છે, જે ઝીણી સોજી આવે છે તે લીધેલી છે. હવે આપણે જે પલાળેલા મગ છે તેનામાંથી પાણી નિતારી દેવાનું અને 2 વાટકી સોજી લીધેલી છે તે અને મગ, ત્રણેય વસ્તુ આપણે મિક્સ કરી દઈશું અને આપણે એને મિક્સચરમાં ગ્રાઇન્ડ કરી દઈશું. 2 જેટલા આપણે તીખા લાલ મરચાં અંદર ઉમેરી દઈશું અને 3થી 4 ચમચી જેટલું આપણે અહીંયા દહીં પણ અંદર ઉમેરી દઈશું. દહીંથી આ ઇડલીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણું બેટર તૈયાર છે. એક મોટા વાસણમાં એને કાઢી લઈશું. એને ઢાંકણ ઢાંકી અને લગભગ 2થી 3 કલાક આપણે રેસ્ટ આપી દઈશું. 2થી 3 કલાક થઈ જાય પછી આપણે એને આવી રીતે મિક્સ કરી દઈશું અને તેની અંદર આપણે હવે વેજીટેબલ ઉમેરીશું. હું અહીંયા ટામેટાં, કેપ્સિકમ, કેબેજ અને કોથમીર લીધેલી છે. તમે તેના સિવાયના પણ શાકભાજી લઈ શકો છો, જેમ કે મકાઈ છે, ગાજર છે, તે પણ તમે લઈ શકો છો. એનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. તો આ બધા જે શાકભાજી લીધેલા છે તે આપણે તેની અંદર ઉમેરી દઈશું. ઘરની જ બધી સામગ્રીમાંથી આપણને આ રેસીપી તૈયાર થઈ જાય એવી છે અને એકદમ પૌષ્ટિક પણ છે. સ્વાદ મુજબ આપણે અંદર હવે મીઠું ઉમેરી દઈશું. બરાબર મિક્સ થઈ જાય પછી તેની અંદર આપણે સોડા ઉમેરી દઈશું. તમે જો સોડાની બદલામાં ઈનો વાપરતા હો તો ઈનો પણ નાખી શકો છો. અડધી ચમચી જેટલો આપણે ઈનો અંદર ઉમેરી દઈશું. ઈનો નાખ્યા પછી આવી રીતે બરાબર બધું મિક્સ કરી દઈશું. એક ડાયરેક્શનમાં એને ફેરવતા રહીશું. હવે આપણે ઇડલીનું જે મોલ્ડ આવે છે તે લઈ લઈશું, અથવા તમે જે વાટકી કે કોઈ પણ જેની અંદર તમે ઇડલી બનાવતા હો તે લઈને આવી રીતે એને ઓઇલથી બરાબર ગ્રીસ કરી દેવાની. પછી આપણે જે બેટર છે તે તેની અંદર આપણે મૂકી દઈશું.
હવે આપણે ગેસ પર કઢાઈમાં કે જેની અંદર બી તો આપણે ઢોકળિયાની અંદર આપણે પાણી મૂકી અને પહેલાં પાણી ગરમ મૂકી દઈશું. તેની અંદર આપણે જે ઇડલી મૂકેલી છે તે હવે મૂકી દઈશું અને ઢાંકણ ઢાંકી દઈશું. 15 મિનિટ સુધી આપણે એને થવા દઈશું. 15 મિનિટ થઈ જાય એટલે આપણે નાઈફની મદદથી એને ચેક કરી લઈશું. તો આપણી ઇડલી એકદમ સરસ એવી તૈયાર છે. એને લગભગ 5થી 7 મિનિટ એને આપણે ઠંડી થવા દઈશું. તમે જો એને ગરમ ગરમ જ રાખશો તો કદાચ બની શકે કે નીચેથી ચોંટી જાય, એટલે 5થી 7 મિનિટ એને થોડી ઠંડી થવા દેવાની. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણે બધી ઇડલીને અનમોલ્ડ કરી દીધેલી છે. અને વધારે સરસ એવો ટેસ્ટ આપવા માટે આપણે અહીંયા થોડો વઘાર કરીશું. લગભગ 2 ચમચી જેટલું મેં અહીંયા તેલ લીધેલું છે. તેની અંદર રાઈ, જીરું અને હિંગ નાખેલો છે અને તેની અંદર આપણે હવે આ ઇડલી મૂકી દઈશું. વઘાર કરવાથી ઇડલીનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને તમે એકલી ચટણી સાથે પણ આ ઇડલી ખાઈ શકશો. એકાદ મિનિટ જેટલી આપણે એને થવા દઈશું. અને ઉપરથી આપણે જે સાંભાર મસાલો આવે તે પણ થોડો સ્પ્રિંકલ કરી દઈશું, તો આ ઇડલીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો તમે જોઈ શકો છો, સરસ એવી પૌષ્ટિક અને ટેસ્ટી એવી આપણી ઇડલી તૈયાર છે. તમે આને ટોપરાની ચટણી અથવા ગ્રીન ચટણી સાથે ખાશો તો પણ એકદમ સરસ લાગશે. તમને એકવાર ઘરે આ રેસીપી જરૂરથી ટ્રાય કરશો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.